ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા થોડાક સમયથી ઉકળતા ચરુની સ્થિતિ જોવા મળી રહી છે. પહેલાં તો ઉમેદવારોનું પક્ષના લોકો દ્વારા જ વિરોધ કરવામાં આવ્યો, ત્યારબાદ થોડા દિવસ પહેલાં ક્ષત્રિય સમાજને લઈને રૂપાલાએ જે વિવાદ છેડ્યો તેના કારણે ઠેર ઠેર વિરોધ જોવા મળ્યો. હવે ભાવનગર સુધી આ વિવાદ છે તે વકરતો દેખાઈ રહ્યો છે અને હવે જે કોળી સમાજમાંથી નિમુબેન બાંભણીયા આવે છે એ સમાજના જ અખિલ ભારતીય કોળી સમાજના ઉપપ્રમુખ દ્વારા નિમુબેન બાંભણીયા સામે મોરચો માંડવામાં આવ્યો છે. સાથે જ તેમણે કહ્યું છે કે નિમુબેન બાંભણીયા છે તે રિમોટ કંટ્રોલવાળું રમકડું છે. શું કહી રહ્યા છે અખિલ ભારતીય કોળી સમાજના ઉપપ્રમુખ, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભા ચૂંટણીના ગુજરાતમાં પડઘમ વાગી ચૂક્યા છે અને આ દિવસોમાં જે રીતે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, અલગ અલગ બેઠકો પર તો પહેલાં ભારતીય જનતા પાર્ટીની અંદર જ ભારતીય જનતા પાર્ટીનો આપણને વિરોધ જોવા મળ્યો. ત્યારબાદ પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે ટિપ્પણી કરી, તેના કારણે ક્ષત્રિય સમાજ રોષે ભરાયો અને હવે ક્યાંક ને ક્યાંક koli samaj પણ મેદાને જોવા મળી રહ્યો છે. જેમાં અખિલ ભારતીય કોળી સમાજના જે પ્રમુખ છે મુન્ના ચોગટ, તેમના દ્વારા નિમુબેન બાંભણીયા જે ભાવનગરના હાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમની સામે આક્રોશ ઠાલવવામાં આવ્યો. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જ્યારે નિમુબેન બાંભણીયા સત્તા પક્ષના મેયર હતા બે ટર્મથી, ત્યારે koli samaj ઉપર જે અત્યાચાર થયો ત્યારે તેમના તરફથી કોઈ પણ પ્રકારની સમાજ માટે કામગીરી કરવામાં ના આવી. આટલેથી ન અટકતા તેમણે વિવિધ બાબતોને લઈને ખુલાસો પણ માંગ્યો છે અને તેમણે નિમુબેન બાંભણીયા સામે ગંભીર આરોપો પણ લગાવ્યા છે. પહેલાં તો જે અખિલ ભારતીય કોળી સમાજના આગેવાન મુન્નાભાઈ ચોગટ તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હેલો મિત્રો, હું મુન્નાભાઈ ચોગટ, અખિલ ભારતીય યુવા koli samaj ગુજરાતના ઉપપ્રમુખ તરીકે પાંચ વર્ષથી સેવા બજાવી રહ્યો છું. આ વિડીયોના માધ્યમ દ્વારા હું મારા કોળી સમાજને એવું કહેવા માગું છું કે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ આજે આપણા સમાજના કોળી સમાજના જે પોતે મહિલા આગેવાન ગણાવે છે એવા નિમુબેન બાંભણીયા, કે જેઓ બે વર્ષ બે ટર્મ સુધી શાસક પક્ષમાં મેયર રહ્યા છે. જે તે સમયમાં એ બે વર્ષ બે ટર્મમાં જ્યારે શાસક પક્ષમાં રહ્યા ત્યારે આપણા koli samaj ઉપર ઘણા અત્યાચારો થયા, અન્યાયો થયા, ખોટા પોલીસ કેસો થયા કોળી સમાજના સામાજિક આગેવાનો ઉપર. ત્યારે આ નિમુબેન બાંભણિયાને koli samaj સાંભળ્યો નથી. અને હું તમારા કોળી સમાજને કહેવા માગું છું કે આવા લે ભાગો આગેવાનો જ્યારે કોળી સમાજની ચૂંટણી આવે ત્યારે મિટિંગો કરે ને એને જાહેરમાં ઊભા થઈ અને બોલવાની અને બોલજો અને એને કહેજો કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તમે કોળી સમાજને એકત્રિત કરો છો, ત્યારે તમને koli samaj સાંભળે છે.
જ્યારે કોળી સમાજની દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, બળાત્કાર થયા છે, અન્ય સમાજના લુખ્ખાઓ કોળી સમાજને હેરાન કરે છે, ત્યારે તમે કોઈ રાજકીય પક્ષ ભાજપવાળા કોઈ દોડતા નથી. ત્યારે તો અડધી રાતે અમારે જેવા સામાજિક આગેવાનો હોય એને તમે ફોન કરો છો, બરોબર? ત્યારે તો તમે એમ કહો છો સમાજના લોકો, ત્યારે જ્યારે તમને રજૂઆત કરવા આવે ત્યારે તમે એમ કહો કે અમને પક્ષનો પ્રોટોકોલ મુજબ અમારે હાલવું પડે, અમે સમાજને આમ ન કરી શકીએ, અમે સમાજને આમ ન મદદ કરી શકીએ, અમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. તો ભાઈ તમે કોળી સમાજના નામે હુલામાં બધી મિટિંગો ભેગી કરો છો? koli samaj તમારો દાડિયા છે નીમુબેન? જ્યારે જ્યારે koli samaj ઉપર અત્યાચાર થયો ને નિમુબેન બાંભણીયા, ત્યારે તમે ક્યાંય ડોકાતા નથી, ત્યારે તમે બધા ઘરમાં છુપાઈ જાઓ છો. અને કોળી સમાજના નામે જ્યારે આ તમને ટિકિટ મળી છે ભાજપમાંથી, જ્યારે ભાજપે અનેક આપણી ઉપર અત્યાચારો કર્યા છે koli samaj ઉપર, તમે જ તે એક મિટિંગમાં કહેવાવાળા ખ્યાલ છે ને કે ગાંધીનગરમાં દરેક સમાજની દીકરીઓ માટે, દીકરા દીકરીઓ માટે ભણવા માટેની હોસ્ટેલો છે, સરકારે એને જમીન ફાળવી છે રાહત ટોકન દરે હાવ, અને આપણા કોળી સમાજને જમીન નથી ફાળવી. આ તમારો પોતાનો ભાજપ પક્ષ છે ને નિમુબેન બાંભણીયા, જે બોટાદ ભાવનગરના લોકસભાના ઉમેદવાર છે અને પોતે અખિલ ભારતીય કોળી સમાજના આગેવાન કહેવાય છે, ક્યારે આવે છે હો, અમે તો કોઈ દીના વાળ્યા જ નથી ક્યાંય. સમાજ ઉપર જ્યારે અન્યાય થયો હોય, સમાજની દીકરીઓ ઉપર, સમાજના યુવાનો ઉપર જ્યારે અત્યાચાર થાય, આ તાનાશાહી ભાજપ સરકાર જ્યારે ખોટા કેસ કરે, બરોબર, પાસામાં મોકલે, તડીપાર કરે, ખોટા લૂંટ લૂંટના, ખંડણીના, અપહરણના કેસ કરે, ત્યારે આ નીમુબેન બાંભણ નીમુબેન બામણિયા કોઈ દેખાણા નથી. એટલે હું મારા કોળી કોળી સમાજને કહેવા માગું છું કે આવી ચૂંટણી ટાણે લે ભાગો આવા જે કહેવાતા આગેવાનો કોળી સમાજના નામે મિટિંગો કરે અને તમને જમાડે છે, મઠ્ઠો ખવડાવે છે, આ મઠ્ઠો તમને બહુ આકરો પડશે. પાંચ વર્ષ સુધી તમને પેટમાં દુખશે આ મઠ્ઠો ખાવાથી. અને આવા આવા લે ભાગો તત્વો જ્યારે મિટિંગ કરે ને ત્યારે હું તો કહું જવાય જ નહીં. કોળીના અસલ કોળી આપણો હોય ને તો આ બધા શું છે, આપણા સમાજની વાત કરું, કોળી સમાજના જેટલા આગેવાનો ચૂંટાણા ને કોઈ સમાજને હલ નથી મારી દીધું. જેવા છૂટાય એટલે પૈસા બનાવવાનું ચાલુ કરે છે, કોઈને સમાજની પડી નથી. અને ખાસ આ નીમુબેન છે ને, નીમુબેન બાંભણિયા, એ એક બે અન્ય સમાજના, આ નીમુબેનનું રિમોટ અન્ય સમાજના લોકોના બે બે લોકોના હાથમાં છે રિમોટ. એટલે નીમુબેન ઓલા લોકો અન્ય સમાજના જે છે ને બે, એ જેમ રિમોટ આંકશે એમ નીમુબેન હાલશે, સમજી ગયા તમે? એટલે નીમુબેન ખીલોના છે, રમકડું છે, રિમોટ તો બીજાના હાથમાં છે, આ બેનને તો આંગળી જ ઊંચી કરવાની છે. એટલે હું મારા કોળી સમાજને વિનંતી કરીને કહું છું, હું પણ અપક્ષમાં ઊભો રહ્યો છું, હજી મારું નિશાન આવ્યું નથી, પણ હું એવું કહેવા માગું છું કે જે કોળી સમાજ માટે ખરેખર અવાજ ઉઠાવતા હોય ને એવા લોકોને છૂટાઈને દિલ્હી મોકલજો. આવા લોકોને આંગળી ઊંચી કરે ને નીમુબેન બાંભણિયા જેવાને, એને તમે છૂટીને મોકલશો શું કરશે? કાંઈ નહીં કરે.
બરોબર, સમાજ યુઝ એન્ડ થ્રો. આ લોકો શું છે, નિમુબેન બાંભણીયા જેવા જેટલા ચૂંટાણા છે એને સમાજને કોઈને હલ નથી મારી દીધો.
હતા અખિલ ભારતીય કોળી સમાજના ઉપપ્રમુખ, તેમના દ્વારા જે હૈયાવરાળ ઠાલવામાં આવી છે, તેમણે નિમુબેન બાંભણીયા જ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટી સામે પણ પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે કોળી સમાજ ઉપર જે અત્યાચારો થયા ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો પણ સમાજની રજૂઆત જ્યારે હતી ત્યારે સાંભળતા નહોતા, ત્યારે અલગ અલગ બહાનાઓ આપતા હતા કે આ પાર્ટીની શિસ્ત છે, અમને સસ્પેન્ડ કરી દેવામાં આવશે અને હવે એ જ કોળી સમાજ પાસે આવીને મત માંગવામાં આવી રહ્યા છે. આટલેથી ન અટકતા જે મુન્નાભાઈ ચોગટ છે તેમણે વધુમાં કહ્યું કે કોળી સમાજમાં નિમુબેન બાંભણીયા જે રીતની વાતો પહેલાં કરતા હતા, પરંતુ હવે તેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તો હવે સમાજની જે વાત કરવાની હોય તે પ્રકારની વાત તેઓ દ્વારા કરવામાં નથી આવી. તેમણે એવું પણ કહ્યું કે તે બે સમાજના બે લોકોના રિમોટ કંટ્રોલ બની ગયા છે ને તે પ્રકારે કામગીરી કરી રહ્યા છે, એટલે રિમોટ કંટ્રોલની જેમ રમકડું બનીને કામગીરી કરવાના છે અને આગામી સમયમાં તેમણે કોળી સમાજના લોકોને નિમુબેન બાંભણિયાને મત ના આપવા માટે પણ હાકલ કરી છે, જેના કારણે રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. હવે કોળી સમાજમાં જેવી રીતે નિમુબેન બાંભણિયાનો વિરોધ થવાની શરૂઆત થઈ ગઈ છે અને જેવી રીતે નિવેદનબાજીની શરૂઆત થઈ ગઈ છે, હવે જોવાનું એ રહ્યું કેમ કે ભાવનગર સીટ એ ખૂબ હોટ સીટ માનવામાં આવી રહી છે. અહીંથી આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે ઇન્ડિયા એલાયન્સના ઉમેશ મકવાણા, તે પણ કોળી સમાજમાંથી આવે છે અને તે પણ ચૂંટણી લડી રહ્યા છે અને બીજી તરફ નિમુબેન બાંભણીયા છે. હવે બંને વચ્ચે જે ખરાખરીનો જંગ છે તેમાં koli samaj આ વખતે કોની તરફ છે તેના ઉપર સૌ કોઈની મીટ મંડાઈ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.